માંડવીમાં છેલ્લા બત્રીસ વર્ષથી આરોગ્ય ક્ષેત્રે નેત્રદીપક કામગીરી કરતી સંસ્થા જન કલ્યાણ મેડિકલ સોસાયટી સંચાલિત નવનીત કેન્સર રિસર્ચ હોસ્પિટલ અને ડાયાલિસિસ સેન્ટરના ઉપક્રમે તાજેતરમાં સ્ત્રીઓ માટે નિઃશુલ્ક નિદાન અને મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ નિઃશુલ્ક મેડિકલ કેમ્પના દાતા સ્વર્ગીય રમોલાબેન કિરીટભાઈ શાહ હતા, જ્યારે માંડવીની ઇનરવ્હીલ ક્લબ ઓફ માંડવીએ કેમ્પમાં સહયોગ આપ્યો હતો. ભુજ સ્વામિનારાયણ મંદિરના શાસ્ત્રી સ્વામી અક્ષરપ્રિય દાસજી અને ઈશ્વરપ્રિય દાસજી સ્વામી, સંસ્થાના પ્રમુખ કિરણભાઈ સંઘવી અને મંચસ્થ મહાનુભાવોએ દીપ પ્રગટાવીને કેમ્પને ખુલ્લો મૂક્યો હતો. સ્તન તેમજ ગર્ભાશયના મુખના કેન્સરનું શિક્ષણ, નિદાન, સારવાર તેમજ એચપીવી વેક્સિનેશન કેમ્પમાં પ્રખ્યાત ગાયનેક સર્જન ડોક્ટર ચાર્મીબેન પવાણીએ બહેનોનું ચેકઅપ કર્યું હતું. આ ઉપરાંત આ કેમ્પમાં ડોક્ટર બિરવા દવે, ડોક્ટર અભિલાષા નાણાવટી, ડોક્ટર કાજલ મોદી, ડોક્ટર જયેશભાઈ મકવાણા અને ડોક્ટર જીનલ આથાએ સેવા આપી હોવાનું સંસ્થાના મંત્રી અરવિંદભાઈ શાહ અને ખજાનચી નિશાંતભાઈએ જણાવ્યું હતું. આ નિઃશુલ્ક કેમ્પનો માંડવી તેમજ આજુબાજુના ગામોના કુલ અઠ્ઠાવન બહેનોએ ભાગ લીધો હતો. સાડત્રીસ બહેનોના પેપ સ્મિયર ટેસ્ટ અને ઓગણીસ બહેનોને સોનોગ્રાફી નિઃશુલ્ક રીતે કરી અપાઈ હતી.